એટલે ભૂરિયો ક્યાં જતો રહ્યો દયણું અધૂરું મેલીને? મારા બેટાનો કશું કરતો નહીં કશું. હવે હવે આને કરવાનો છું અને કીધા વગર પાછો જનતા જતો રહે. ચા ગયો હશે શિખર? લાય તાર દયણું તો કરી નાખું, આવે તો ઘડી તો. હવારાનો જો હવારાનો હજી ખાધું નથી. અલ્યા ચા ગયો તો?
ઓહો, પતંગ લૂંટવા ચો થયા?
અલ્યા પતંગ લૂંટે એવડો છે. હવે તને પરણાવવાની તો વાત અલગ રહી, હવે ઘઘરાવો પડે, ઘઘરાવો.
પણ કાકા ખખડાતે દડું તો પડે ને.
અલ્યા પચાસ હગા તો પૂછ્યા પૂરા પચાસ જણા તને જોઈ ગયા છે, તને કોઈ ગમાડતું જ નહીં.
હા અચ્છા, એવા હેમસન સદ અહીંયા બધા ગમાડે આપણે ત્યાં.
પણ તાર હવે દોત ને હોત વેરાઈ દેતો પછી એવું હોય તો.
પણ કાકા તમે મેં તો ચા ભાળ્યું, તમે તો ચારના જોર હતા દાંત વેરે આવડે આવડે જણા જણા કરો, બધાને ગમું કહું ચહેરો સારો દેખાય.
હવે તારું થઈ રહ્યું આ જન્મમાં તો.
તમારો વારો આવ્યો ને દેણું કરવાનો.
પણ તાર તને કીધું તો તું હવારમાં અધૂરું મિલીને ક્યાં જતો રહ્યો તો?
પતંગ લૂંટવા ગયો તો હવે બે દાડ તો લૂંટવા દો. તમે એક તો લાયા લો કઈ નહીં, તાર પતંગ એને લૂંટવા દીધા શું કરવાનું કહો?
હારું હેડ, હવે જોવા આપવાના તને બરાબર મહેમાન આવેરા છે.
હા, પણ તમને કશું આવડતું નહીં, શું જોવા આવે? પૈસા થોડા ખવડાવી દેવાના તરત હગું.
કોઈ હવે કોઈ નહીં કહેતો એમ પૈસા ખવડાય થતા છે. પૈસા તો હાલ લાખ રૂપિયા હાલવા કોઈ એમ હાલવા તો પડે ને તાર. એમ પૈસા તો હાલ હાલવા છે, પણ કોઈ સોડી વાળું તૈયાર થવું પડે ને.
તમે કઈ કરતા નહીં. સારું સારું, હવે કંઈક કરવું પડશે. હેડો.
તૈયાર થઈ જાય ને મહેમાન આવવાના જોવા.
સારું, હો
હો હું દયણું કરી રહ્યો પછી તું મિલ જાય.
હો એ સારું.
હો એટલે હવે આરો ચાર તૈયાર થઈ રે શિખર. એટલે ફોન કનો આવ્યો? ઓહો, આ તો મહેમાન નો હે. બોલો બોલો.
હલો
હા કહું ચેટલે આયા કહું?
નોકરાજી, હવે હવે એમ છે નહીં, મહેમાન ઘરે આવ્યા છે.
હા
તમે એમ કરો, તમે જોવા આવજો તો મહેમાન ભેગા મહેમાન આવી જાય.
એવું એમ ને.
હોવે.
અલ્યા ભુરિયા,
હો
અલ્યા એ તો તૈયાર થઈ જાય ને આપણે જવાનું જ તો છોડી જોવા.
સારું હેડો. સારું ફટફટ.
એ હારું, હું મેલું તાર.
એ તમે મેલો અમી પોકાડો.
એ હા.
હો અડો તાર અડો. હવે ઈરો હટ તૈયાર થાય તો હારું. અલ્યા ભુરિયા,
હો
આય આય આ ચમ ના આવ્યો નહીં? પાણી તો પડ્યું એમને મોનું થાય રહ્યું હે.
તે અમે ના આવો શું આપણે હાટું આ તૈયાર થઈ જાય ઢોકળા બદલાઈ
અલ્યા આના બાપ ચમ ધોળા ફાટ છે?
તે આપણે વસે સીટી આવે કે નહીં આવતી?
હા અલ્યા ડાય હાય નહીં કર્યો.
અહીંયા ડાય કરાવતા હતા.
પચાસ રૂપિયા કોણ ભાગે ઉભો રે તને કાળા કરી નાખું હેડજી. આ કલાડી પડી શું કરવાની હે?
એટલે કાકા તમે હમણાં કંજૂસી કરો મારું હગું ક્યાંથી થાય એમ કહેજો.
અલ્યા પણ અસર થઈ જાય કાળા કાળા તક વાત કરે હે.
હા રોડો, આ તો હાલફે તો કશું કેવું તમને કરી નાખો સાલ છે હટજો.
આ કેવા ધોળા ફટ થઈ ગયા ફુડા.
હા, પણ તા તો ઉંમર થઈ ગઈ હતી એટલી.
ઉંમર થઈ ગઈ પણ દેખાય નહીં તારા બા, કાળા કરેલ હોય તો.
હા, પણ હવે નહીં દેખાય. રેડી ને?
ના ના ઉભો રે, આ દેખાય ધોળા થોડા. આ કલમ ને હલમમાં નહીં.
બાય બાય.
ઉભો રે, મોઢું ધોઈ નાખું થોડું.
મોઢું તો હું ધોઈ લાગુ લાવ.
અલ્યા તને કશું નથી આવડતું, ઉભો રે.
હવે એમ કર્યું તો તો ધોળું આપણે મશે લાગુ કે નહીં લાગતો?
અસલ લાગે રો, અસલ હવે તો.
અને થોડા ધોળા દેખાણા તો ઘણો લોટ ના પડ્યો,
અલ્યા હવે લોટને હોટ કાંઈ નહીં કરવું, હેડ એને સારું લાગે બધું.
પણ ધોળા હારા દેખો જ ને મોટો છે.
અસલ દેખાવ, અમે કાળી હોય કાળી જ રહે તું બુડા, હેડ એ અસલ દેખાય રહ્યો છે.
હા હા, હેડો.
વાહ ઉતવાળો હેડ હેડ.
હા હા, તે હેડો.
એટલે ફોન કનો આવ્યો?
ઉપાડી લેજો ફોન.
ઓહો, તાર ફઈ નો હે.
ઉપાડ, શું કહે છે?
હલો, હા બોલો બોલો. હા બોની, તમે આવો રે? અલ્યા હા રોડો આબુ તો આવો તારે. હવે અમે તો ગામ જતા પણ આ રોડ હવે તો પુરાણ રાખું ઘરે. એ તો હું આવ રહું, તરત આવું, મારે થોડું કામ છે ને એટલે જઈને આવ રહું. એ હારું, ભોણો બધા આવો એમ ને? એ હારું, તો ભુરાન રાખું ઘરે. ભુરા તો હું એકલો જાતો હોઉં, બરાબર?
હા, કોણ ફઈ આવે રે?
હુવે એટલે તું રે ઘરે, કારણ કે મહેમાન આવે તો આપણે એમને ચા ઈ પછી એકલા ઓલું કરે, બરાબર?
હાર
તો હું જાઉં હો.
હારું, તમે આમ નિરખીને જોતા આવજો પાછા હો.
અલ્યા એમાં ના કેવું પડે, તારો બાપ છું.
હારું જો હેડો.
તું તાર કમ્પ્લીટ જોઈ નાખ.
હારું હારું જો.
રેડી? એ હારું.
તમ છો મહેમાન
ઓહો છોકરાજી, હોવે આ એક ભેંસ જોવા આવ્યો હતો.
શાંતિ? ચા હેડ્યા? ભેંસ જોવાય હે?
હોવે
તાર ચા મોપતાજીને ખરી તો રાસો
હોવે એટલે અહીંયા થોડું કામ હતું એટલે.
પણ અહીંયા ચા ભેંસું અહીંયા તો સંકટા ગાય હે
હોવે એટલે પણ બીજે આવ્યો તો પણ અહીંયા કોઈ ભેગો થતો જો.
એમ.
હોવે થોડું કામ હતું ને એટલે.
હા રેડો જો તાર મું પર. એ હા રેડો.
શાંતિ ને બીજી હો? એ હારું.
એટલે મહેમાન આપણે કેટલા રહ્યા હવે? આવો આવો આવો, બે બે, હું પાણી લાવ બે.
ઓહો શું કરો? હા રામ રામ. અલ્યા ઉતાવળ રાખો, મારે મહેમાન ઘરે આયેલા ગુડુ. લાવો લાવો હટાડો. ચમ બીજી શાંતિ ને?
હા, શાંતિ છે. તમારે કહો.
આ જવાય છે આવ્યા હતા, ફૂલડા આયા કે ના આયા હજી?
કશું હજુ આવ્યું ઉનાળામાં ફ્લડ આવે હોય.
એવું એમ ને? હારું તો હવે મારે મોડું થાય છે જબર, મહેમાન આયેલા બેઠા ઘરે.
હા, તે છોકરો નહીં આવ્યો એમ ને તમારે?
હવે એને મેં તો મહેમાન આવ્યા એટલે ઘરે રાખીને આવ્યો છું, વસે પાછો વાળ્યો અને મને છોડી બતાવી દો એટલે હું હટજો મારા ભૂરાને.
હા, એવું એમ ને?
હોવે
હારું તો જો ઓલી છોડી રે ને, જોઈ લો બેઠી છે.
હોવે હા સે તો હારે, એમ તો જોડી હારી જોમે એવી છે ભૂરાને બે ને.
હોય હવે હારી હારી જમ.
આમ બીજી તો આમ શાંતિ ને
હા, શાંતિ
તો પછી આપણે તો પસંદ જ છે, બરાબર?
એમ ને?
હા
હારું તો આપણે નક્કી કરો વરું.
હા તો એમ કરો ને, મંગળવારે ને સોમવારે રાખો આગી કરવાનું
હા હા, તે સોમવારે હકી કરવાનું રાખો. બરોબર બરોબર, એવું એમ ને?
પાકું, બરાબર? હારું તો મારે થાય મોડું ભૂડું, બરાબર? સારું આવજો તો હો.
સારું હો. હો હા તો
એ હારું.
હા, છ ચાર નો છોડીનું કઈ શેર થતું નતું, મેળ પડી ગયો મારા બેડા ના ચા ચાનું બધું.
એટલે થઈ ગયા મહેમાન આયા હતા.
એટલે આ હાલ દેડ્યા વાળા
એટલે હું એ સાપિયા બોલાવ્યા.
અલ્યા તારી આંખ ઉતરવાનું મતલબ સાપ્યું હોય નહીં રહ્યા.
એમ તમારે ભેંસ રાખવા આવ્યા હતા એમ ને?
ભેંસ નતા રાખવા આયા, આ મારા છોડીનું જોવા આયા હતા.
તારે જોવા આવ્યા હતા એમ?
હોવે.
એટલે આ જોવા તો એના ઘરે હગા કરાય, એ તો દારૂ પાડે છે.
ચમ ના ના
અલ્યા જમીને કોઈને નહીં દારૂ પાડે, એક નંબરની લુખવાડ છે. હું હારી પટે ઓળખું ત્યાં, એટલે માં આગળ જૂઠું બોલ્યો હતો.
અને તો તો તેમાં તો મારા બેટા હું તો કહું તાર ભગત માણસ મેં વાત એ સાંભળી હતી.
ઓહો, નક્કી કરી નાખ્યું
હોય ને અમે તો નક્કી કરતા શું માને તા બનાય.
તો મારું નામ ના લેતા, ના પાડ દો વળી, મારું નામ ના લેતા તો હો.
હા રડો તાર
એક નંબરની લુખવાડ છે તો હું આ મારું નામ ના લેતા, હું જઉં તો હો.
એવું છે ને. હા રડો. લાય ફોન કરવા દે હવે એને ફોન કરું, ના પાડું નક્કી કરશે.
કનો ફોન આવ્યો? ઓહો, આ તો લા લાઈ ઉપાડવા દે. હલો,
ચમ ભરડો આવું જૂઠું બોલતા હતા કે અમારો છોકરો દારૂ નહીં પીતો, અને મેં તો વાત હવે તમે દારૂ ઉકાળો છો, તમારો છોકરો દારૂ પીવે હે, ભરડું મારે આવી હકી કરવી નહીં.
એટલે આવું કને કીધું તમને? અલ્યા ફુડુ, અમે તો હાવ ભગત માણસ છે, તમને આવું કીધું કને? એટલે આવો કને પેડો માર્યો હશે તારે?
ભરડો કોઈ માર્યો નહીં, પણ જો પેલું મારા ઘરે ના આવતા મારે છોડીની હકી કરવી નથી. તમતાર તમારે જ્યાં કરવું એ કરજો, બરોબર? બરોબર એ હારું તમતાર.
હારું તેડો તાર હવે. અલ્યા તારા કને આવું હવે પેડો માર્યો હશે? ઓહો, પેલી એક નંબરની સૌદી મને હોમે ધજી હતી. હા, એ સોગાળા સિવાય કોઈનો આવે જ નહીં. એને જ આ એ પાસે જાતો તો એ એના ઘરે જઈને જ એને જ ભેડો માર્યો. લો હવે આવા નવા હોય સવદેશુ.